નમસ્કાર મિત્રો, શું મિત્રો આપ પીટીસી પ્રવેશથી હજી વંચિત છો? હજુ પણ આ વર્ષે તમારે પીટીસી કરવું છે તો એક બીજી તમને સરસ મજાની એક તક એક મળી છે. તો મિત્રો, આજરોજ જે ન્યૂઝપેપરની અંદર D.El.Ed એટલે કે પીટીસીના પ્રવેશની એક જાહેરાત આવી છે અને એ જાહેરાત પરથી ખૂબ મને ફોન આવી રહ્યા છે, એટલા માટે આ એક નાનકડો વિડીયો આજે હજુ લોકોને જે પીટીસી કરવું છે એમની માટે છે. તો મિત્રો, અત્યારે આમ જોઈએ તો અમારી લોકભારતી અધ્યાપન મંદિર સણોસરા એક ગ્રાન્ટેડ કોલેજ છે. તો આ જાહેરાત હવે આજે જે આવી છે એ અમારી માટે નથી, પણ સેલ્ફ ફાઇનાન્સ પીટીસી કોલેજ માટે આ જાહેરાત રહેલી છે. તો બરાબર આપણે સમજીએ કે મામલો છે શું, આ બીજી વખત શા માટે એમને આ જાહેરાત આપવી પડી. તો મિત્રો, બન્યું એવું છે કે આપણે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જાહેરાત એ આપવામાં આવી હતી અને અનુસંધાને બધી જ પીટીસી કોલેજોમાં ગ્રાન્ટેડ અને સરકારીમાં બધી જ જગ્યાએ અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ બધી જ પીટીસી પ્રવેશની જાહેરાત થઈ અને પ્રવેશ પણ બધાને અપાઈ ગયો, એનું સત્ર પણ એનું શરૂ થઈ ગયું. પરંતુ કેટલીક એવી પીટીસી કોલેજ જે હતી, જે સેલ્ફ ફાઇનાન્સ હતી, એમને બંધ થઈ ગઈ હતી અને ફરી એને શરૂઆત એને કરી છે કે આ વખતે બધી સંખ્યાઓ ખૂબ આવે છે તો એને ફરીથી એને પીટીસી એને શરૂ કરવી હતી અને એ લોકો હાઈકોર્ટની અંદર ગયા હતા અને હાઈકોર્ટના ચુકાદા મુજબ અને આજે રોજ જે આપણે જાહેરાત આવી છે એ તમે જુઓ તો એમાં બરાબર લખ્યું છે કે એનસીટી જે સંસ્થા છે એ સંસ્થા એની જે પબ્લિક નોટિસ છે એ પબ્લિક નોટિસની અંદર કેટલીક માન્ય સંસ્થાઓ એમણે જાહેર એને કરી છે. તો કેટલીક પીટીસીને ફરીને રીઓપન કરી છે, તો એમને પણ આ વખતે પ્રવેશ આપવો એવું હાઈકોર્ટે પણ કહ્યું છે. તો મિત્રો, એ અનુસંધાને ફરીને આ જાહેરાત એ આપવામાં આવી છે અને એ માત્ર કોની માટે છે કે જે પીટીસી કોલેજ સેલ્ફ ફાઇનાન્સ છે, જેની અંદર નવી એનસીટીએ જે ફરીને એને રિકગ્નાઇઝ કરી છે, માન્યતા આપી છે, પબ્લિક નોટિસમાં જાહેર થઈ છે, એવી સંસ્થાઓ માટે આ ફરીને પુનઃ પ્રવેશની આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, આવી કઈ કઈ કોલેજ છે? તો જાહેરાતની અંદર જે વેબસાઇટનું નામ છે D P E dot Gujarat dot government, આ વેબસાઇટ ઉપર તમે જઈ અને કઈ સંસ્થાની અંદર આ નવી સંસ્થા ઉમેરાઈ છે એ સંસ્થામાં જઈને સેલ્ફ ફાઇનાન્સ પીટીસી કોલેજમાં જઈને તમે આ પ્રવેશની અરજી તમે કરી શકો છો. તો મિત્રો, આ પ્રવેશ તેમની તારીખ જે છે એ તારીખ નવ નવ બે હજાર પાંચ પચીસથી લઈને તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. અલબત્ત અગિયારથી પાંચના રોજ તમે આ તારીખ દરમિયાન તમારે ત્યાં જવાનું છે અને પચીસ રૂપિયા રોકડા આપવાથી તમને એક ફોર્મ મળશે અને ફોર્મ તરત જ તમે પરત કરી શકો છો અથવા છેલ્લી તારીખ ઓગણીસ નવ છે, તમે પાંચ વાગ્યા સુધી તમે આ ફોર્મ પરત કરી શકો છો. તો મિત્રો, આ બધી સૂચનાઓ પણ એમની વેબસાઇટ ઉપર એમાં ઉપલબ્ધ છે. ફરીને આપણે જોઈએ તો પ્રવેશ માટે જરૂરી લાયકાત એ ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. ખાસ કરીને આપણે જોઈએ તો દરેક અહીંયા માધ્યમની પણ અહીંયા વાત અહીંયા કરવામાં આવી છે અને એને ધ્યાનમાં રાખીને એ સીટો ભરવાની હોય છે. મિનિમમ જોઈએ તો ઓપન કેટેગરી માટે પચાસ ટકા અને એસસી, એસટી, ઓબીસી જે કેટેગરીમાં આવતા હોય એમને પિસ્તાળીસ ટકા મિનિમમ લાયકાત હોવી એ જરૂરી રહે છે. પ્રવેશનું માધ્યમ જે ધોરણ દસની અંદર જે માધ્યમ હોય એ માધ્યમમાં તમે પ્રવેશ લઈ શકો છો. ની વય મર્યાદા પણ એ રીતની જ રહેલી છે. તો મિત્રો, બહુ કાંઈ આપણે ન કરીએ તો માત્ર એટલું તમે વિચારો કે આપણે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ માટેની આ જાહેરાત છે, સ્વનિર્ભર કોલેજ માટેની જાહેરાત છે, આ સરકારી કે ગ્રાન્ટેડ પીટીસી કોલેજ માટેની જાહેરાત નથી. એટલે તમે જો હજી તમે પ્રવેશમાં કંઈક વંચિત રહી ગયા હોય અને તમારે ખરેખર તમારે D.El.Ed કે પીટીસી તમારે કરવું હોય તો તમે આ કોઈપણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજની અંદર જઈ અને ત્યાં રૂબરૂ તમે એમાં ફોર્મ ભરી શકો છો. અસ્તુ.